આપણે આપવો જોઈએ. આપણે કાયમ કામ તો રહેવાનું જ છે, પણ એક દિવસનો, અડધા દિવસનો કે કલાકનો ટાઈમ કાઢી અને સમાજને જો એના ફારે આપણે જઈશું તો એ સમાજમાં આપણું લેખે છે. તો આજે સમૂહ લગ્ન બહુ ખર્ચા વધી ગયા છે સમાજની અંદર. તો આજે આપણા ભાઈઓ સમૂહ લગ્નના આયોજન કરી અને ઓછા ખર્ચામાં માવતરને દેણા ન થાય, દીકરાવાળાને ન થાય, દીકરીઓવાળાને ન થાય, એના માટે આ પ્રયત્ન કરે છે સમાજ. તો એને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ, જેથી કરીને સમાજમાં આવા ખોટા ખાડા ન ખોદવા પડે. જ્યારે ખાડા ખોદે છે ત્યારે બુરાતા ઘણી વાર લાગે છે, તો આપણા મકાન અને આપણા ઘરેણા પણ ગીરવે મૂકવા પડે છે. આવી પરિસ્થિતિ જ્યારે આપણા લગ્ન આપણા ઘરે આવે ને ત્યારે આવું બધું થતું હોય છે. જ્યારે આપણને આ બધું થાય ત્યારે ઘણું બધું દુઃખ થતું હોય છે કે આના કરતાં સમૂહ લગ્નમાં જોડાણા હોત તો ઘણું બધું સારું હતું કે આપણે ઓછા ખર્ચે, સમાજના ખર્ચે આપણા દીકરા દીકરીઓ ભણી જશે. તો આવી બધી ભાવના લાગણી આમાં કંઈ નાનપ નથી કે આપણે આપણા ઘરે નથી ભણાતા અને સમાજમાં જઈને આપણે દીકરીને ભણાય છે. પણ આટલા આશીર્વાદ તો કે સમાજ બધો એક.